આપણે બધા એનાથી થાકી ગયેલા છે, કારણ કે ગામડાનો કોઈ વિકાસ નથી, ગામડામાં શિક્ષણ સારું નથી, ગામડામાં કોઈ એવા ધંધા રોજગાર નથી. ભણાવી ગણાવીને હર કોઈ માણસ પોતાના દીકરાના શહેર બાજુ મોકલવા ધંધા માટે તૈયાર થઈ ગયા છે. ગામડા ભાંગતા જાય છે. પણ દુઃખ સાથે કહેવું પડે છે, એક સમય એવો આવશે, નહીં આપણી પાસે આપણા છોકરા હોય, નહીં આપણે રડવાને લાયક હોય અને આપણું બહુ દુઃખ ભર્યું દર્દ થાય છે. માટે ખરેખર જો આ દેશનો વિકાસ કરવો હોય, વિશ્વગુરુ બનવાની વાત કરે છે, પણ પાયો જ નબળો છે, વિશ્વગુરુ ક્યારેય બની ન શકાય. કારણ કે મકાનનો પાયો નબળો હોય એની માટે ક્યારેય બિલ્ડિંગ ઊભી નથી થઈ શકતી. ખરેખર જ્યારે ગામડાનો વિકાસ થશે ત્યારે જ આ દેશ ખરેખર સાસુ ઘડતર થશે. આજે આ ભ્રષ્ટાચારે ભરકી ગયો છે આ દેશને. જ્યાં જો અને કટકી બાદ બીજી કોઈ વાત નહીં. નાનો માણસ દાડે દિવસ નાનો થતો જાય છે અને પૈસાવાળો દાડે દિવસ મોટો થતો જાય છે. આ એક